હાલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે સંજયભાઈનો સવારમાં ફોન આવી ગયો તો આપણે જવાનું છે ફરવા. તો આપણે અરખાઈ ગયા મનમાં મનમાં, તો આપણે ભાગ્યા હોઈએ હો નાહી ધોઈને ચા પીવાનો બાકી છે. પણ અમારો કેળો તમને જોઈને હા ઓલડે થઈ જાય, એ કાંઈ ચાલે નહીં. આપણે જો ગામમાં પહોંચી ગયા, સંજયભાઈની ગાડી જવું પડી, આપણે બીજલભાઈ વાળી ગાડી છે, સંજયવાળી નહીં, એ બેની જ છે ભાઈ. હા જો આ તેને આમ ભાગ્યા. હવે આપણે એ ફરવા નથી જવાનું ભાઈ, એલાઇનમેન્ટ કરવા જવાનું છે. હા સંજયભાઈને ખોટું બોલી ગયા. તો આપણે આગળ જોવું જોબન ગાડી જાય, અમારા ગામની જ છે. ભાઈને રોકાવી દીધો હોય હો. એ ભાઈ કે અમે જાઉં વેરાવળ, તો અમે જાય વેરાવળ જ ભાઈ, અમે એલાઇનમેન્ટ કરાવી જઈએ. એ ભાઈ કે હું ઝારું ભરવા જાઉં, તો જા ભાઈ. અટાણ પોરમાં એ ભાઈ ઝારું ભરવા ભાઈ કે ના પડે. ને તમને શું એક સિક્રેટ આપું, ડારીવાળું ટોલ નાકું કરાવ્યું તો સુપાસી છે ને ઓવર સાઈડમાં ગાડી લઈ લો, ઓવર સાઈડમાં હો, ઓવર સાઈડમાં લઈ લો ને તો ટોલ નાકું ગરકી જાય. અઢીસો રૂપિયા ખોટા દેવા એના કરતાં ખાલી સાઈડ મારી દેવાની, ઓવર સાઈડમાં જવા દેવાનું. જો આપણે આ ઝરણું આવી છે તો અહીંયા તો નહીં હોય, પણ આ સીડી યાદ રાખવાની. જો આ સીડી આવે રોડ ઉપર, ને આગળ જો આ નિશાળ છે, ત્યાંથી જો આમ ખાલી ડ્રાઈવર સાઈડ મારી લેવાની. ડ્રાઈવર સાઈડ મારી લો ને એટલે સિમેન્ટ રસ્તો ચાલુ થઈ જાય. જો આ તમે જોઈ લો, સિમેન્ટ રસ્તો ચાલુ થઈ જાય ને ત્યાંથી સીધે સીધી જવા દે. ને આગળ સામેથી સાધન ભાઈ આવતું હોય ને તો તરે નહીં, આમ સાઈડમાં ગમે એ રાખી દેવાની, બાકીને હલવાઈ જાઓ. આપણે ઇકો આવે ને તો આપણે સાઈડમાં રાખી દીધી ગાડી, દેખાય એમ સાઈડમાં રાખી દો ને તો હવે જો આ ગામ આવી ગયું એક, પહેલાં ગાડું ગામ આવી છે, પછી ડારી આવી છે. ને પછી જો ડારીવાળો આપણે બ્રિજ આવે ને બ્રિજ, તો આ બ્રિજ બ્રિજની નીચેથી ગરકાવીને ડ્રાઈવર સાઈડ મારી દો એટલે ડાયરેક્ટ હાઈવે મળી જાય પાછો આપણે સોમનાથ વાળો, ગોળથી સોમનાથ વાળો.
તારી ન થવા પીકી ના એ તને ખબર છે. મારે તો ગમે ત્યાં એની ટાઈમ એની વે. હા,
એમાંથી હોય હોય ભાગ્યા તો વરસાદ જો ડાંબુ રટિયા દે
મારો તો ખબર આ વાત કાઢી ભૂલો શું છે કરી એની
મામો હતો,
હું તો વિચાર
દેખાવા
મામી હતી. હાડા હું
કરું
જ દે, જાંબરો કરી દીધો એવો વરસાદ હો.
માથો તે મામી ને બેન ચોદ નાખે તાકડી.
આપણે જો અહીં ચોકડીથી અંદર વહી જવાનું, પેલી ચોકડી આવે ને વેરાવળ વાળી, ત્યાંથી અંદર વહી જવાનું, બાયપાસ ઉપર નહીં જવાનું.
એમ નહીં, હું તો વિચાર કરું આપણે એની મારે શું યાર, મારે કીધું પડે નહીં એની મારે હું એટલું ધ્યાન રાખો નહીં, મારો તમે આ કડમાં સડી ક્યાં ગયો એ
અહીંથી જો અંદર ગરી જવાનું આપણે,
મને ડાઉટ કીનો હતો ખબર છે કે એની બેનને શું તો રાજસ્થાનમાં સડીએ ને ઓલા પાલી હાઈવે ઉપર સડીએ ને ત્યાં ઓલા એની બેનને શું તો પડું.
અંદર કરી જાવ ને જો આ ચોકડીએથી વાર લેવાની. ઓય હો હો. જો આપણે વરસાદ તો જો ને આપણે જો અમારા ગામની ગાડી
અજય અજય રાજા આપી ગાડી જરી
તો હાઈક તો ખરી
રુદ્રા રુદ્રા આપણે અજયભાઈ વાળી, અજયભાઈને તમે ઓળખતા એ
વાદલો જો.
આગલો
રુદ્રા એ ભાઈ અજયભાઈ વાળી ગાડી છે. અજયભાઈ તો નતા કોઈ હતું, આ ગેટની અંદર ગરી જવાનું આપણે. ગેટની અંદર કરો ને એક કિલોમીટર હાલો ને એટલે આપણે સાંઈ બાબાનું મંદિર આવે છે, મંદિરની પહેલાં પરફેક્ટ કરીને આવે ડ્રાઈવર સાઈડ, તો પરફેક્ટ એમઆરએફનો શોરૂમ આવે એની પાસે પરફેક્ટ એ એકમાં જ છે બે.
હા હા હા, ઉપર ઉપર
તો આપણે અહીંથી ડ્રાઈવર સાઈડ મારી દેવાની, સામેની સાઈડે જ આવી જાય પરફેક્ટ
બોલેરો તો જો પણ વાહે લાઈન
હમ
એમઆરએફનો શોરૂમ જોવા. આ એલાઇનમેન્ટ કરે એટલે તમને મજા જ આવી જાય, એક નંબર એલાઇનમેન્ટ કરે.
હા
બોલેરામાં તો બેસ્ટમાં બેસ્ટ આપણે એમઆરએફ પાસે છે પરફેક્ટ.
બાય રાખી દો ભાઈ આકલે હે.
આપણે જો આ બધી કમ્પ્યુટર ઉપર સિસ્ટમ છે આખી. ગાડી જ્યાં પડી હવે આપણે કીધું ન આવે ભાઈ, નાનો ડ્રાઈવર હોય, જો આપણે ટાયરમાં ખાડા પડતા હોય તો એલાઇનમેન્ટ વાંધો હોય એટલે એ બધી કરી જવાનું હોય. ટાયર ઉતરતા ને જા ભાઈ આપણે આવી ગયા. હવે ગાડી એલાઇનમેન્ટ આગળ એલાઇનમેન્ટ ઉપર ચડી ગયા આ ગાડી આગળ. આપણે કીધું ન કરે ભાઈ, આપણે કીધું ગરી તો જાય વહી જાય તો હોય, પણ એ ભાઈ ન ખોટું હેરખી રાખતો હોય કેમ રાખતો એ ભાઈને ખબર હોય, એટલે આપણે સન્માન ઉતરી જ જવાય, લવારી ન કરાય વધારે. આપણે સંજયભાઈ સાઈડ દે, આ બાજુ રાખો આ બાજુ રાખો, હરિયક બોલશે પણ એની ઉપર ટાયર રાખ રાખવાનું હોય ભાઈ, એટલે હાલે એનું રખાય. આપણે આ સેટ જોઈ શકો છો આખો ગાડી આ રીતના રાખવાની છે બોલશો ઘણા આપણે
બે બે એક ફેર તમે અધેર તો કરી દો. તઈ.
આપણે જો લાઇટ ટાણે વહી ગઈ હતી જો, પછી અંદર આપણે ઓફિસમાં સંજયભાઈ ને આખા બેઠા હતા ઓફિસમાં. લાઇટ આવે તો અહીંયા ભેગું થાય, ત્યાં લગન ન થાય, ત્યાં લગન મશીન ઉપર અધેર કરવાનું હોય ને ગાડી. જો આ ટાયર તો મળે હતી આ કીનો પટ્ટો હોય, હવે કઈ ગાડીનું ટાયર હોય, હવે બધી સાઈડના ટાયર મળી જાય આપણે. બોલેરાના રેડિયલ હેવી બે. હવે લાઇટ આવી ગઈ જો, આપણે અહીંથી અધેર કરવાની હોય ગાડી. તે જ આગળ ધીરે ધીરે જો અધેર ભાગી હવે જો એલાઇનમેન્ટ કરે અહીં બોલેરા માટે બેસ્ટમાં વેટ પરફેક્ટ છે આપણે વેરાવળ. સો આપણે એમઆરએફના શોરૂમની પાસે અડીને બે એક જ છે. જો જરા આપણે અધેર વહી ગઈ ગાડી, આગળ થઈ ગયા. હે બસ અડધી કલાક કલાકની અંદર એક નંબર. જો આપણે આ ડીશનું તો કામ નામ હોય ખબર નહીં, સારી સારી ટાયરમાં લગાડીને પછી કરે, પણ એલાઇનમેન્ટ ચાલુ હોય ને એટલે આપણે અંદર જવાનું મનાય હોય, એટલે આપણે સાઈડમાં ઓલામાં જ બેસવાનું રહીએ આપણે. કેમ કહેવાય આ ઓફિસની અંદર ટાયર મળે ત્યાં ત્યાં જ બેસીને આમ જોતા હતા, બીજું તો કામ કરીએ. અંદર તો ન જોવા દે. અહીંયા આપણે જો કાચની કાચનું છે ને એટલે દેખાય આપણી ગાડી આખી, જો આ દેખાય અહીંથી. આપણે આ બાજુ છે ઓફિસમાં, એ ઓલી બાજુ છે, દેખાય કાચવાનું છે તે બધી આર પાર, એટલે મેળ આવે જોઈ શકીએ ગાડી આપણે નજીકને સામે રહી, પણ ત્યાં ન જવા દે. આ જો ડીશ બીશને ભેટ થઈ ગઈ બધી. પછી આપણે ચા પાણી પી લઈએ. હવે ચા પાણી આવી ગયા હતી, સા એ એક નંબર હતો ભાઈ, પણ હા મેળ આવી ગયો. તો અમારી ચા પીવા જ આવી હતી, ત્યાં સાહેબે જ કીધું કે હાલો ચા પી લો, તે મેળ આવી ગયો. હા સંજયભાઈને મને એ ન સમજાણું કે ગાડી આ બેની છે ને બિલ મારા નામનું કેમ આવ્યું, મને એ ખબર ન પડી. મયુરભાઈ ચારસો રૂપિયામાં તો પતી ગયું આપણે. જો મયુરભાઈ ભાઈ ગયા, આપણી ગાડી એલાઇનમેન્ટ થઈ ગઈ હતી, બિલ બિલ આવી ગયું ભરી દીધું. એટલે આપણે તો નહોતું ભર્યું, ભર્યું તો એ બી નામ આપણું લગી દીધું ભાઈ, વરતતા હોય ને આપણે પાછા. આ જો એમઆરએફનો શોરૂમ છે એની પાસે જ છે આપણે. હવે આપણે નીકળી ગયા, ભાગીએ હવે.
આ જો એલાઇમેન્ટ થઈ ગયું ને એટલે સંજયભાઈને જોઈ છે ગાડી કરે કે ભાઈ ગાડી એક બાજુ ખેંચે કે હવે હેન્ડલ ધ્રુજે કે બધી બંધ થઈ જાય. એલાઇમેન્ટ કરાવવાનું એટલે હેન્ડલ ધ્રુજાણી બધી. આ જો ત્યાં આપણે દારી પડી ને આમ ધક ધક થવા માંડ્યું મામાની ગાડી દેખીને. હપ્તો નહીં લઈ લઈને આગળ, કેમ કે આજ અઠ્ઠાવીસ તારીખ છે એટલે હપ્તો ઉપાડી લે, પણ આ તો ના ભાઈ, હવે કંઈક એનું કંઈક પ્રોબ્લેમ હતો બધી ત્યાં, તે વાંધો ન આવે. બાકીના આગળ ઉપાડ લે હું હપ્તો ભાઈ બસોનો. આપણે જો આ સંજયભાઈની ગાડી ગળું પડી બીજી છે, એને અધૂરી છે એટલે કાલ ભરાય. અને આપણે જો કોકસવાળા પોતી ગયા. મારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને બેલ લાઇક દબાવી દીજો એટલે મારો વીડિયો વહેલો મળી જાય ને. હવે આપણે આ વીડિયો પૂરો કરી દઈએ. આપણે જો આપણી ગાડી જો આપણી અને અહીંથી સંજયભાઈને ઘેરે એ બે બાઈક છે, જો ભાઈ ગયા આપણે ઉતારીને ને આપણી ગાડી અહીં પડી આપણે.